Hello friends, જય સ્વામિનારાયણ. Shree Hari Cookingમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું farali સાબુદાણાની ભાખરી. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે આપણે farali કંઈક બનાવીશું. તો એના માટે મેં બસો ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. તેને મેં અધકચરા આવી રીતે મિક્સરમાં ક્રશ કરી દીધા છે. તમારે બહુ ઝીણા નથી કરવાના. હવે એમાં આપણે જીરું, હળદર, farali મીઠું અને કાશ્મીરી લાલ મરચું, આ બધા મસાલા આપણે તેમાં એડ કરી દઈશું, જે આપણે દળ્યા હતા સાબુદાણા તે, અને થોડાક લીલા ધાણા જે ધોઈને આપણે નાખવાના છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બે બટાકા બાફી દઈશું માપના. બસો ગ્રામ સાબુદાણામાં બે માપના બટાકા તમે બાફશો તો ખૂબ ટેસ્ટ આવશે તમારી ભાખરીમાં. અને આવી રીતે ઝીણી છીણીથી આપણે તેની અંદર છીણી લેવાના છે. બાફેલા બટાકા છે અને પાણીનો યુઝ કરવાનો નથી, તેલનો પણ યુઝ કરવાનો નથી. અને આ બધો જ લોટ બાંધીએ તેમ મસ્ત રીતે બધું ભેગું કરીને મસળી દેવાનું છે અને સારી રીતે આપણે મસ્ત રીતે લોટ બાંધી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો લોટ આવો ભાખરી જેવો જ બંધાશે. હવે વણવાની પ્રોસેસ થોડી કાઠી છે ફ્રેન્ડ્સ. આને થોડુંક હાથમાં લઈ લુઓ અને પાટલી પર થોડું મસળી અને બધું મિક્સ કરશો તો જ તમારી ભાખરી સારી અને વ્યવસ્થિત વણાશે. અને પોચા હાથે, ઢીલા હાથે વેલણ ફેરવી અને આપણે ભાખરી એની વણી કાઢીશું. આ farali bhakhari છે તે દરેક ઉપવાસમાં આપણે ખાઈ શકીએ છીએ. પછી તવાની અંદર આપણે સરસ થોડું થોડું તેલ લગાવી અને ભાખરી મસ્ત રીતે બે બાજુ સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર શેકી લઈશું. આ છે આપણી ભાખરી તૈયાર farali. તમે નાસ્તામાં પણ સવારમાં ચામાં ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી? મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી અવનવી વાનગી તમને હું farali બનાવીને બતાવતી રહીશ. તો જય સ્વામિનારાયણ. Thank you friends.